મારી સિવાય કોઈ આંબે એમ છે નહીં, એટલે મારે મારે સાફ કરવો પડશે. જો આ ખુરશી મૂકી છે, ડબ્બો મૂક્યો છે, કારણ કે છે ને અંબા એમ છે ને પંખો બહુ ઊંચો પડે. તો મિત્રો પંખાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો ચકાચક, એટલે એમ કહેવાય ને કે પંખાને લાટ મારવા મળી છે. પાંખડા તમે જુઓ, નખ નીકળી જાય, તમે જોઈ શકો છો આ બધું. આમ જુઓ, આમ બળે છે બહુ વસ્તે, જોઈ શકો છો પાટો. નમસ્કાર મિત્રો, કેમ છે બધા મજામાં? સ્વાગત છે નવા વિડીયોમાં. તો અત્યારે ભાઈ અમારા ઘરમાં દિવાળીની સફાઈ થઈ રહી છે અને દિવાળીની સફાઈ કરવી પડે એમ દર વર્ષે કરી છે. જોઈ શકો છો અહીંયા ઉર્વશીને મમ્મી તૈયાર થઈ ગઈ છે સફાઈ માટે. તો એને નવો લુક ધારણ કરી લીધો છે, શર્ટ ને સુંદરી ને ટુવાલ ને બધું ભાઈ. તો આપણે કેમ આખા દીમાં કામ થઈ જશે કે નહીં થાય?
ન થાય, બે દિવસ.
બે દિવસ થાય. મારે બે બે રૂમ છે ને, એમાં બે દિવસમાં બે રૂમનું કામ થશે. અત્યારે તમે જોઈ શકો છો બધા પડદા પડદા બધા નીકળી જશે ને અભરાઈ બધી કરી છે. ટીવી મેં હમણાં તે સાફ કરી છે ને બાકી તમે જોઈ શકો છો આ બધું. અને હવે ધીમે ધીમે કામ કરી નાખીએ એટલે બે દિવસની અંદર કામ પૂરું કરવાનું છે. અને પછી દિવાળીની પછી ખરીદી બાકી છે. ક્યાં દિવાળીમાં કઈ લેવાનું છે તારે?
કપડાં જ લઈ આવ્યો, હવે હું
કપડાં લઈ આવ્યા? તો ભાઈ કપડાં તો આવી જશે, તો હજી થોડું ઘણું બાકી છે લેવાનું, તો પછી લઈ આવી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આપણે સફાઈ કરી નાખી ઘરની. તો મિત્રો અત્યારે હું છે ને માળિયા સાફ કરું છું, કારણ કે માળિયા છે ને આંબા એમ છે નહીં ને મારી સિવાય કોઈ આંબે એમ છે નહીં, એટલે મારે માળિયા સાફ કરવા પડશે. ને એટલી થોડું ઉડે ને કે ગળું મારું બેસી ગયું છે. ને આજે પંખો સાફ કરવાનો મારો જ વારો છે, કારણ કે ના કોઈ આંબી કે એમ છે નહીં, એટલે મારી સિવાય કાંઈ થાય એમ નથી. તો પેલા માળિયા છે સાફ કરી નાખો સરસ મજાના, અને ત્યાર પછી પંખો સાફ કરવાનો છે. અને પછી પાછા વાસણ ધોવાનું છે, એ તો હું નથી ધોવાનો, ખાલી માળિયા સાફ કરી નાખું. જો ભાઈ સકાસક માળિયા કરી નાખ્યા છે. હાલો,
અત્યારે એક વખત સાફ કરે છે તોય તે કહે છે કે હું સાફ કરું છું અને મારું ગળું બેહી ગયું. તો અમે તો દર વખતે સફાઈ કરી, કેવું થતું હશે?
દર વખતે હું કરાવવા લાગુ છું, એવું નથી કે હું નથી કરાવતો, દર વખતે હું કરાવવા લાગુ જ છું. પણ આ વખતે હું છે થોડીક મજા નથી ને એટલે થોડીક હું વધારે મદદ કરું છું એવું છે, નકર તો હું ઓછું કરું એવું છે મિત્રો. તો તમે અત્યારે પંખો જોઈ શકો છો કે હા મેલો થઈ ગયો છે. અને અમારા છોકરા ભાઈ પપોડા વગાડે છે, કારણ કે એને છે ને અભરામાંથી પપોડા મળી ગયા. તો આ પંખો તમે જોઈ શકો છો હા મેલો થઈ ગયો છે. તો પંખો રિપેર કરી નાખું છું, એટલે સોરી પંખો સાફ સફાઈ કરી નાખું. અને પછી હજી નાવાનું તો ખાસ કે મેળા એવું નથી, કારણ કે કામ જ ખૂટે એમ છે નહીં. જો પંખો જુઓ તમે, છોકરા તમે દેખાડતો, છોકરા શું કરે છે કાંઈ બોલવા નથી તમને. શું કરો એટલે છોકરાઓ? તો ભાઈ ગાટલું હવે છે ને ઉપડતું નથી, વજન વાળો બહુ થઈ ગયો છે, તો એ પણ એકલો બાહુબલી ઉપાડ લઈ ફરો નહીં ઉપડે એવું લાગે. ફાઇનલી ભાઈ ગાટલું ઉપડી ગયું છે અને ધીમું ધીમું બહાર જાવ, નકર ભાઈ ભી પડી જાય છે. હા હા, એ બહુ વજન વાળું છે.
તો ભાઈ ગાડલો છે ને વજનવાળો બહુ જ છે. હવે હાફી ગયો ગાડલો લઈને આવ્યો ને ત્યાં ખાલી એટલે અહીંથી આવ્યો ને હાફી ગયો, સવા સડી ગયો ને પાણી પીવું પડશે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હું પાણી પી લઉં ને હજી પંખો બાકી છે ને હજી કારખાને પગાર લેવા જવાનું બાકી છે અને ગામમાં વસ્તુ લેવાનું બાકી છે. તમે કાંઈ કરતા નહીં, વીડિયો બના રહેજો ને લાઈક કરી નાખજો. તો હવે મિત્રો પંખો લૂસું છું. જો આ ખુરશી મૂકી છે, ડબ્બો મૂક્યો છે, કારણ કે છે ને અંબા એમ છે ને પંખો બહુ ઊંચો પડે એટલા માટે ટેબલ ને ડબ્બો મૂક્યો છે. અને પંખો તમે જોઈ શકો છો હા ધૂળવાળો થઈ ગયો છે, કારણ કે કેટલો લૂસ્યો જ નથી. હવે લૂસી નાખું. હવે આવી રીતનું લૂસવું પડે એવું છે. તમે પણ પાછા છે ને તમે મિત્રો ઘરે કામ કામ કરવા લાગજો પાછા, કારણ કે છે ને કામ કરવું જરૂરી છે. બધા મિત્રોને વિનંતી કરું કે તમે પણ ઘરે થોડું થોડું કામ કરવા લાગજો, જેથી કરીને કામમાં ઉતાવળ થાય અને બૈરાને કંટાળો ન આવે ને એને સારું લાગે કે ભાઈ ઘરના માણસ કામ કરે છે એવું છે. જો ભાઈ આપણને એવું હોય કે ભાઈ ઘરના કામમાં છે ને કે તકલીફ ન પડે, પણ જ્યારે આપણે કરીએ ને ત્યારે આપણને ખબર હોય કે કેટલી તકલીફ પડે છે. કારણ કે પંખો બંધ છે અને ગરમી થાય છે ને લૂસવામાં ભાઈ તકલીફ પડે છે, કારણ કે એમાં ભાઈ પંખામાં છે ને ડાઘા પડી જશે, કોઈ કાળે જાય એમ નથી. અને હવે એને કેમિકલ બેમિકલ કંઈક નાખીને પછી પંખાના ડાઘા કાઢી નાખું અને કામમાં તો ભાઈ તકલીફ પડે હો. એટલે આપણે એમ કહીએ ને કે બૈરા કામ કરે ને એને આપણે ન આવી શકીએ. તો મિત્રો પંખાનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો ચકાચક. એટલે એમ કહેવાય ને કે પંખાને લાટ મારવા મળી છે, પાંખડા તમે જુઓ જબરદસ્ત સાફ કરી નાખ્યો છે અને આવી રીતે ભાઈ સાફ થઈ ગયો છે. અડધી કલાકની મહેનત બાદ પંખાને એમ કહેવાય ને કે ચકાચક મેં સાફ કરી નાખ્યો છે. અને હવે હું ફરીવાર થાકી ગયો છું, તો ઘડીક વાર પોરો ખાઈ લઉં અને પછી આગળનું કામ કરીશ. હવે આર્યને મમ્મી પૂછું શું કામ બાકી છે એમ. હવે કઈ કઈ કામ બાકી છે?
આવો પંખો સાફ કરે તો દર વખતે એને જ કામ કરવા દેવું પડશે.
બોલો ભાઈ પંખો સાફ કરી દીધો સારો, તો હવે કે કે તમારે જ કરવાનું વારે વારે, એવું કાંઈ હોય નહીં, થાકી જાય તમને ખબર છે.
તો અમે તો દર વખતે કરી નહીં થાકી જાય. તમે પંખો સાફ કરી કેવો થાકી જાય?
વાત એ સાચી છે મિત્રો કે ભાઈ દર વખતે કામ કરે છે, પણ મારું કામ છે ને ભાઈ પરફેક્ટ હોય, મને જેવું તેવું કામ ન ગોઠે. તમે જોઈ શકો છો પંખાને ભાઈ ચકાચક સાફ કરી નાખ્યો છે. હવે ઘડીક વાર આરામ કરી લઉં, પાણી વાણી પી લઉં અને પોરે ખાઈ લઉં. ઘર સાફ કરવામાં મિત્રો આખો નખ નીકળી ગયો, તમે જોઈ શકો છો આ બધું આમ જો આમ બળે છે બહુ વસ્તે, આખો નખ નીકળી ગયો છે. અત્યારે ફૂલ બળતરા થાય છે, હવે દવાખાને જવું પડશે, નકર ભાઈ કહેવાય ને કે બળતરા બંધ નહીં થાય. પાટો બંધાઈ જાય દવાખાને જઈને, આખો નખ નીકળી ગયો છે. અને ઘરની સાફ સફાઈ કરવામાં એમ કહેવાય ને કે દવાખાનું આવી ગયું છે. અત્યારે હું દવાખાને આવ્યો છું અને ભાઈ પાટો બંધાવવો પડશે. આ ભાઈ હોસ્પિટલ છે અને વારામાં બેઠો છું. વારો આવે એટલે ભાઈ પાટો બંધાવવાનો છે અને લગભગ તો નખ કાઢવા જ પડશે એવું છે. અત્યારે ફૂલ બળતરા થાય છે, તો હવે પાટો બંધાયેલો દવાખાને આવ્યો છે એટલે. આ છે આખી હોસ્પિટલ તમે જોઈ શકો છો. અને અહીંયા જવાનું છે સામે હોસ્પિટલમાં, અહીંયા છે ડ્રેસિંગનું, અહીંયા પાટો બંધાવવા જવાનું થશે. બાકી આવી હોસ્પિટલ તમે જોઈ શકો છો આવી રીતે છે એમ. અને બેઠો છું અહીંયા હું.
તો ઉડી ગયો છે.
અડધો નીકળ્યો, અડધો નથી નીકળ્યો.
જોઈ જોઈ નીકળે છે કે નહીં.
આ સાઈડ નથી નીકળ્યો, શ્રી કે આ સાઈડ ઉખડી ગયો છે.
જોઈ લે.
દવાખાનેથી ઘરે વહી આવ્યો છું અને પાટો બાંધી દીધો છે અને ભાઈ અત્યારે કહેવાય ને કે બહુ દુખાવો થાય છે પગમાં. તમે જોઈ શકો છો પાટો આવી રીતના પાટો બાંધી દીધો છે અને અડધો નખ તો કાપી જ નાખ્યો છે, અડધો નખ રહેવા દીધો છે અને હજી ડ્રેસિંગ કરાવવાનું છે બે દી પછી. અત્યારે ફૂલ દુખાવો થવા માંડ્યો છે. એમ કહેવાય ને કે ભાઈ દુબળાને બે જેઠ મહિનાની જેવું થયું મારે. અને અત્યારે ઘડીક વાર આરામ કરી લેવો, કામ પછી કરીશું નિરાતે. આવું છે ભાઈ. બાળકો મારા જે જાગે ને નાસ્તો કરવા માંડ્યા છે. જો આર્ય નાસ્તો કરે છે, આ બેન નાસ્તો કરે છે, ઉર્વશી બેન. અને હું પણ અત્યારે જાગી ગયો છું અને પાંચ વાગી ગયા છે, કારણ કે છે ને ભાઈ પગ બહુ દુખતો હતો એટલે બે કલાક આરામ કરી લીધો. અને છોકરા મારે જાગે છે તો નાસ્તો લેવા માંડ્યા, જોવો બેન ને ભાઈ. તો હવે કામ તો ભાઈ ચાર્જ કરશે અને હજી કામ તો ઘણું બધું બાકી છે. અને હવે વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. તો આપણે આવા નવા વિડીયોમાં ફરી વખત મળતા રહીશું. તો બસ આજ માટે આટલું જ છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.